બોલો હોળી રસિયાની જય. કાનો ખેલે રાધાની સંગે આજે હોળી રે કાનો ખેલે રાધાની સંગ આજ હોળી રે. ગોરું ગોરું મુખડું કીધું છે ગુલાબી રે. ગોરું ગોરું મુખડું કીધું છે ગુલાબી રે. કાનો ખેલે રાધાની સંગ આજ હોળી રે કાનો ખેલે રાધાની સંગ આજ હોળી રે. બરસાનામાં ભીડ ભરાણી આજે ભારી રે. બરસાનામાં ભીડ ભરાણી આજ ભારી રે. હોળી ખેલે વૃષભાણ કેરી લાડલી રે. હોળી ખેલે વૃષભાણ કેરી લાડલી રે. કાનો ખેલે રાધાની સંગ આજ હોળી રે. કાનો ખેલે રાધાની સંગ આજ હોળી રે. દામા સુદામા આવ્યા છે કાનાની સંગે રે. દામા સુદામા આવ્યા છે કાનાની સંગે રે. રાણી રાધા ખેલો ને યમ સંગ હોળી રે. રાણી રાધા ખેલો ને યમ સંગ હોળી રે. કાનો ખેલે રાધાની સંગ આજે હોળી રે. કાનો ખેલે રાધાની સંગ આજે હોળી રે. સાથે સૈયર રાધાની સંગે આજે આવી રે. સાથે સૈયર રાધાની સંગે આજે આવી રે. કાના ઉપર રંગ ભરી છાંટે પિચકારી રે. કાનાની ઉપર રંગ ભરી છાંટે પિચકારી રે. કાનો ખેલે રાધાની સંગે આજ હોળી રે. કાનો ખેલે રાધાની સંગ આજ હોળી રે. જોજે સૈયર કાનો ના જાય આજે કોરો રે. જોજે સૈયર કાનો ના જાય આજે કોરો રે. બરસાનાની યાદ રહે સૌને હોળી રે. બરસાનાની યાદ રહે સૌને હોળી રે. કાનો ખેલે રાધાની સંગ આજે હોળી રે.
કાનો ખેલે રાધાની સંગ આજે હોળી રે. હળવે પગલે કાનાએ છાંટી પિચકારી રે. હળવે પગલે કાનાએ છાંટી પિચકારી રે. ભીંજે ભીંજે રાધાની નવરંગ ચૂંદડી રે. ભીંજે ભીંજે રાધાની નવરંગ ચૂંદડી રે. કાનો ખેલે રાધાની સંગ આજે હોળી રે. કાનો ખેલે રાધાની સંગ આજે હોળી રે. વાલા મારી ચોળી ભીંજીને લાજ આવે રે. વાલા મારી ચોળી ભીંજીને લાજ આવે રે. લાજ મુજને આવે પણ હૈયું મારું હરખે રે. લાજ મુજને આવે પણ હૈયું મારું હરખે રે. કાનો ખેલે રાધાની સંગ આજે હોળી રે. કાનો ખેલે રાધાની સંગ આજે હોળી રે. નટખટ કાના ભીંજાણી તારા સંગે રે. નટખટ કાના ભીંજાણી તારા સંગે રે. કાના હું તો તારા ચરણ કેરી દાસી રે. કાના હું તો તારા ચરણ કેરી દાસી રે. ગોપી મંડળ યુગલ સ્વરૂપે જાય વારી રે. ગોપી મંડળ યુગલ સ્વરૂપે જાય વારી રે. કાનો ખેલે રાધાની સંગ આજ હોળી રે. કાનો ખેલે રાધાની સંગ આજ હોળી રે.